જિલ્લામાંથી પસાર થતા વીજપોલ મામલે વિરોધ થઈ રહ્યો છે. 765 કેવીની વીજ લાઇનના વીજપોલ મામલે વિરોધ થયો છે. ખેડૂતોને યોગ્ય વળતર ન અપાયાનો પણ દાવો કરાયો છે. પોલીસ બંદોબસ્ત સાથે કામ કરતો હોવાથી વિરોધ થઈ રહ્યો છે. માળિયા તાલુકાના ખાખરેચી ગામે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસની આગેવાનીમાં સંમેલન થયું. ખેડૂતોને સંતોષકારક જવાબ અને વળતર નહીં મળે તો વિરોધ ચાલુ રાખવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ લોકો પોલીસ પ્રોટેક્શન સાથે લઈને આવે છે અને અમને એવી વાત કહે છે કે અમને કલેક્ટરનો અને એસપી સાહેબનો હુકમ છે કે કામ કરવાનું જ છે, કોઈ પણ સંજોગે તમારું કામ અટકવાનું નથી. એટલે ખેડૂતો તો બધા બી જાય અને પરાયણે કરે. અમે કઈ પણ બળજબરી કરી આગળ બેઠા હોય, અમારા ખેતરમાં બેઠા હોય, એને 50 મીટરની મંજૂરી મળી છે તો અમારું ખેતર તો 150 મીટર એને બગાડી નાખ્યું. અમારે અમારા ખેતરમાં નહીં જવાનું.
તમને શું કીધું હતું છેલ્લે કામ કરતા ત્યારે?
છેલ્લે અમને એવું કીધું હતું કે તમારથી અમને કલેક્ટર સાહેબનો હુકમ છે, એસપી સાહેબનો હુકમ છે, તમે જાઓ કલેક્ટર પાસે, ગમે ત્યાં જાઓ, બાકી કામ તો થઈશે ને થઈશે ને થઈશે. અને મને કોઈ પણ યોગ્ય વળતર આપવાની મને કોઈ પણ વાત નથી કરી. મને કલેક્ટરમાંથી પણ નોટિસ નથી આવી. એ સાહેબો લઈને આવી જાય કે 979 લેખે અમને કલેક્ટરમાંથી કીધું હોય. અગાઉ પણ અમને 1003 લેખે કહેતા હતા.
લાકડીયા અમદાવાદ પાવર ગ્રીડની જે લાઈન નીકળે છે એ ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર ચૂકવેલું નથી અને પોલીસને સાથે રાખી ખેડૂતોને ધમકાવી અને કામ ચાલુ કર્યું છે. જ્યાં સુધી પૂરતું વળતર ખેડૂતોને નહીં મળે ત્યાં સુધી Morbi જિલ્લા કોંગ્રેસની લડત ચાલુ રહેશે.